મેં કરી.
તમે કેમ ઉભા રહ્યા?
ભાવસિંહજી ઠાકોરને જય માતાજી, જય જહુ માતાને. ઘણા દિવસે, કેમ છો? મજામાં? જય માતાજી, જય માતાજી. મોજમાં મોજમાં. ખેતરમાં. એવા ધાયણુજથી અમારા ભાવસિંહજી ઠાકોર જોડાઈ ગયા છે. જય માતાજી, જય જહુ માતા. અને ધાયણુજ એટલે કે મારી જહુ માતાનું ગામ છે ભાઈ, ધાયણુજ. ભગાજી ઠાકોરને જય માતાજી. આવો આવો, કેમ છો? તમે તો નેહડા આવ્યા નહીં અને પાછા લખો છો કે એકલા એકલા જઈ આયા. જય જહુમા. તો જય જહુમા. અમારા પોપટજી ઠાકોર પણ આવી ગયા છે. પોપટભાઈ, બકુબાને ફોન કરજો, હું ભૂલી ગયો છું. એ કે તમે લાઈવ થો એટલે પેલો મને ફોન કરજો. તો હું લાઈવ થઈ ગયો છું, એમને ફોન કર્યો નથી. અને પાંચ મિત્ર ફટાફટ જોડી ગયા છે અને લાઈક એક જ છે ને એ લાઈક કોની છે? ધાયણુજ ગામથી અમારા ભાવસિંહજી ઠાકોરની. ભગાજી લાઈક કરી દો, પોપટભાઈ લાઈક કરી દો ફટાફટ.
ઈટવાડા વાળા બોલે છે શું?
કેટલો બખડો કરે છે જબર.
છોકરા
બખડો તો જબર કરે છે.
બરધનજી રામ રામ. તો રામ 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 રામ. ક્યાંથી છો ભાઈ? રામ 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 રામ. સરવણજી ઠાકોરને રામ રામ. કેમ છો? જય જહુ માતા, જય જહુ માતા. પ્રતાપભાઈ રાઠોડને પણ જય માતાજી, જય ભોલેનાથ, જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ. પ્રતાપભાઈ રાઠોડ જય માતાજી, જય માતાજી, જય ગુરુદેવ, જય સદારામ બાપા. ભગવતી ઠાકોર કોમેન્ટ મારી છે અને ફરમાઈશ આપી દીધી છે. હાકરનો કોકરો વાટે વીરણો. તો એવા પાદરથી અમારા ભગાજી ઠાકોર અમને ફરમાઈશ આપે છે લગ્ન ગીતની, અને એ કેવી કે હાકરનો કોકરો વાટે વેરણો, વાટે વેરણો, ચારે ખોવાણો, ઈ હાકરનો કોકરો વાટે વેરણો. કે લ્યા ભગા તારે જોનડીઓ વાટે વેરાણી, કે વાટે વેરાણી ચોરે કોવાણી, ભગા તારે જોનડીઓ વાટે વેરાણી. જય માતાજી ભગાજી ઠાકોર ને પોપટજી કે છે ભાઈ. શું લખ્યું?
હા, ના રે, ખુલ્લું હોય. ફિટ કરી દેખો.
મારા ભાઈ છે મોટા એમને? સરસ સરસ. કયા તમારા ભાઈ છે? જય માતાજી, જય માતાજી, જય જહુ માતા. તમારા ભાઈ કયા છે ભગાજી? આ શું લખે? જેપીની શિગોતર હાથનો લી પાદર. જય માતાજી ભાઈ, પાદરથી અમારા ભગાજીના ભાઈ જોડે ગયા છે. જય માતાજી. બાબાજી પાદર લાઈવ જુએ છે. બાબાજી જય માતાજી, જય જહુ માતા. અને કેમ છો, મજામાં? હિતેશભાઈ જય માતાજી, જય જહુ માતા. ભગાજી તમારા ભાઈ કયા? ભગાજી, પોપટજી કહે છે કે ભગાજી તમારા ભાઈ કયા? અને નેહડાથી અમારા ખાસ મિત્ર એવા અમારા બકુભા જોડે ગયા છે. તો જય માતાજી, જય જહુ માતા. કેવું ચાલી રહ્યું છે? ક્યાં વન રાતે વનમાં મીંડોળા જાજા હાથનું લી, હાથનું લી. જય માતાજી, જય માતાજી ભાઈ. હાથનું લી ક્યાં આવ્યું? જયસુંગજી જય માતાજી, જય જહુ માતા. મોજ મોજ. હું રે તમને પૂછું, અમારી દીકરી પાયલ બા, હે આવડા તે લાડ તમને કોણ લડાવે? કે આવડા તે લાડ બેનને કોણ લડાવે?
કે પપ્પા બકુભા માતા સોમા બેન હિયાવડા તે લાડ બેનને એમને લહડાયા. તો અમારા પોપટજી ઠાકોર કહે છે, મેહુલભાઈ જહુમાનો ભાણા ભાઈ તમને કે છે નંદા ઓર બંદા. અલ્યા ભાઈ ભગાજી, તમે તો બરાબર. અમારા નંદા કાલી કયું કોમ? ના ના, શેખલા, શેખલા ચોકડી ખોવાણા હતા. પૂછી લેજો તમારા ભાઈબંધને ભાઈ. મોટા જોરાપુરાથી જયસુંગજી ઠાકુરને જય માતાજી, જય જહુ માતા. અને પછી શેખલાના વડલે આવીને તો પછી હેંદોળા કાધા છે, તમે જોયો હશે ને વીડિયો. 52 મિત્ર જોડે ગયા છે ને લાઈક હાથે જ છે ભાઈ, લાઈક કરતા રહેજો. અને અમારા બકુભાના કહેવાથી અમે 10-15 મિનિટનું જ લાઈવ કરવાના છે. ગામ નેસડાથી અમારા બકુભા અમને કહે છે કે લાઈવ તો મેલીને ના આવતારો, મેલી ના આવાય ને.
અમારે સાથ જતો રહે ને મેલીને આવે તો
જય માતાજી, જય જહુ માતા. અને એવા અમદાવાદથી અમારા પલ્લવીબેન અને દિનેશભાઈ લાઈવમાં જોડાઈ ગયા છે. ખૂબ ખૂબ તમારો આભાર છે. અમારા લાઈવમાં તમારું સ્વાગત છે. જીજીઆર કટારી લખે હે, શું લખે? જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. કે લીલા પીલા મારવાડલાના પોન. ભાઈ ભાભી મોજમાં ને મોજમાં, તમે મોજમાં છો ને? કે ખાખરિયા પોનામાં વડલો શોભે મણારાજ. વિપુલ રાઠોડને જય માતાજી ભાઈ, જય જહુ માતા.
મારા પોપટ ભાઈના ગોરા ગોરા હાથ, ગોરા રે હાથમાં વેટિયું શોભે ને શોભાવે મણારાજ. એકદમ મોજમાં મોજમાં, સરસ. અમારા પલ્લવીબેન ને દિનેશભાઈ કહે છે કે એકદમ મોજમાં છીએ. ગામ કાતરા ગણપત ઠાકોર, ગામ કાતરા ગણપત ઠાકોરને જય. મારી અઢોણીના મેહુલ, થોડોક બોલ ભોણા ભાઈ, થોડોક બોલ એમ કે છે. ચેનલ તો પોતાને ચલાવવાની છે, તો થોડોક તો બોલવાની ટ્રેનિંગ તો લેવી પડે ને. ભાભીને બે જણા અમદાવાદ આવો ફરવા. આવો પલ્લવીબેન, એક દિવસ 100% આવશું. કારણ કે ભત્રીજો નરોડા રહેશે, એટલે એક દિવસ આવશું અને તમને પણ તમને મળશું.
ફીટ વાગી.
જીવો મણિયારો સાગર બંગલો, જીવો મણિયારો સાગર બંગલો, ખોલણ વાળો ન્યારો રે ભૈયા. ખોલણ વાળો ન્યારો રે. સારું ગીત એક આવવા દ્યો, થવા દ્યો કે આવવા દ્યો. કે હજાર વાઈ રે લીલોડી સર. ચામુંડામાનું ગીત થવા દો.
દો. પલ્લવીબેન કે છે, ઊંચા ઊંચા રે માડી તારા ડોંગરા રે હેલો, હાય ડોંગર યમટવ કે જેણા મોહોર, હાય ગરબે રમવા આવજો રે લો. બકાજી નેસડા લગ્ન ગીત ગાઓ અને તમારા ગામમાં ભજનમાં આયા હતા, તમે કેમ નતા આયા? અમને ટાઈમ નતો ભાઈ. અમારા ગામમાં તમે ભજનમાં આવ્યા હતા તો અમને ટાઈમ નતો. અને શું લખો છો ભાઈ બકાજી નેસડા, હું લખો છો તમે? જય માતાજી, જય જહુમા. અને ગુજરાતીમાં તમારું નામ લખી દો. અને નવા નવા, જમી લીધું ભાઈ, જમી લીધું. નવા નવા મિત્રો જોડાતા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને અમારી ચેનલનું નામ છે લાડકવાઈમાં જહુ. અને નેસડાથી અમારા બકુબાની ફરમાઈશ હતી કે આજે તો તમારે ઘડીક વાર લાઈવ થવું પડશે, એટલે અમે થઈ ગયા છે. સિંગર વિષ્ણુ ઠાકોર મોનપુરાથી જય માતાજી, જય જહુ માતા. કાલે તો મળ્યા પણ બરાબર મળ્યા નહીં, વચમાં રહી ગયું. કાલ મળ્યા હતા વિષ્ણુજી કે ઓકે. અને તમારા વિડિયા પેલા ગીત ઉપર વિષ્ણુજી બહુ આવે છે. મારી પદ્માને કહેજો ઝાઝા કરી રામ રામ. જય માતાજી. લાઈવ છો? હા, લાઈવ છે. મૂળ વચનથી સડો મારા વીરા, તમે સમ કે ડાળના ઝીલો. વિષ્ણુભાઈ જય માતાજી, જય માતાજી. વિષ્ણુજી, તમને પોપટજી સિંગર કહે છે કે જય માતાજી. અને કાલે આગળ નીકળે ચેહરમાનું ગીત ગાઓ.
કે ચેહરમાં ગરબે રમવા નેકળ્યા ને માએ સોળ રે સજો શણગાર, કે ઘણી ખમા ખમા ચેહર ભવાની માં, કે ઘણી ખમા ખમા ચેહર ભવાની માં. તો અગતરાથી જય માતાજી, જય માતાજી. અને વિષ્ણુજી કહે છે, પોપટભાઈ જય માતાજી તમને અને જય જોગણીમાં. તો જય જોગણીમાં. સંતુકબેન ઠાકોર જોડાઈ ગયા છે, જય જોગણીમાં. કે પુલા પુલા વેણો. ખેગરભાઈ ભરવાડને જય માતાજી, જય દ્વારકાધીશને જય વાળીનાથ. પાયલ શું લખે છે? પાયલના મોમા ભલગામથી જોવે છે, જય. તો અમારા પાયલબેનના મોમા ભલગામથી જોડી ગયા છે, તો જય માતાજી, જય જહુ માતા. અને ગુજરાતીમાં તમારું નામ લખજો. એવા નેસડાથી અમારા પાયલબેનના મામા જોડી ગયા છે, અમારા રિંકલબા અને પાયલબાના મામા જોડી ગયા છે, તો જય માતાજી, જય જહુ માતા. વિષ્ણુજી દિલથી જય માતાજી, જય જહુ માતા. કે મો ઘરે મોમેરા પાયલ બેન, ચિયા મોમો લાયા રે. પદ્માને વારું ગીત ગાવને. મન નથી આવડતું માડી મારા પદ્માને ક્યાં જો કે જાજા રામ રામ. મેહુલ કેમ છે? મજામાં? મેહુલ કહી દો કે મજામાં છો.
મજામાં.
હા, મજામાં.
સોમબેન દંભેરે સહડે ને હે કેવડે યુ રે. પાયલબાના મોમા છે ભલગામથી પોપટજી. સોમબેન જોવે છે મહાડીના જાયાની વાટ્યું રે મોહ મેરા હે યુ બગડિયા વૈશે. જોગણીમાનું ગીત ગાઓ કે આ ફૂલ ફૂલ વેણો એવું. કે મારા અંતર તેડાનો દેવ રે, હે જહુ ભાઈ ઝાપડી રમે. મણિયારો ગીત ગાવ ને ભાઈ. કિયા ફૂલ ફૂલ વેણો તમે પોદા પોદા પડ્યા મેલો, હરે પોદા પોદા પડ્યા મેલો મારી જોગણી માના, હે મારી જોગણી માના એ મંદિર યા ડામરો મેકે. મણિયારો કી હે મણિયારો આયો છે ઘરના ગણ ને કોઈ આયો રે હડી વાળો મે
મેં સખી નાખું ઘરમાં આવે છે ને
કે હું તો તને વારુલ્યા જીવો મણિયારો. જય જોગણીમાં, જય જોગણીમાં. મેહુલ તું એક ગીત ગઈ નાખ, મેહુલ તું એક ગીત ગઈ નાખ, ચાલ.
કોઈ દાડો ગાતા નહીં.
એને તો કક્કાનો કઈ નહીં આવડતું. જય માતાજી મમા. તો જય માતાજી ભણા, કેમ છો? શૈલેષ ઠાકુરને જય માતાજી, જય જહુ માતા.
શું કરો છો? આપણે જવું પડશે.
જાય.
જાય છે એવું કીધું છે, પણ પોપટજી ઠાકોરને જય માતાજી. પોપટજી, તમને જય માતાજી કે ભગાજી ઠાકોર.
બહુ શેટા પડી ગયા હે લાગે બે.
બહુ સરસ છે તમારું ફિલ્મ ફેમિલી. ક્યારે આવો છો? ટાઈમ કાઢીને પછી તો ફોન કરશું અમે.
તે માતું ફઈએ સણ્યા મંગાયા છે, સણ્યા પાકે તાર લઈને આવું.
ટાઈમ આવે છે ને, ક્યારે ટાઈમ આવે છે? ટાઈમ આવે એટલે ફોન કરા. મારું નામ લ્યો ને ભાઈ, ગુજરાતીમાં લખો ને સાહેબ તમારું નામ. અંગ્રેજીમાં તો મને કાંઈ આવડતું નથી. ગુજરાતી તમારું નામ અને ગામ લખો. જય માતાજી. હા, મોજ. હા. તલાવડીમાં સબસયા પોણી. જય માતાજી અરવિંદ ઠાકોર કાસા. જય માતાજી અરવિંદ ઠાકોર કસા કસા. મારું નામ લ્યો, પણ તમારું નામ ગુજરાતીમાં લખો ને તો ખબર પડે સાહેબ. માતુફઈ ચણા મંગાયા છીએ. મંગાવે છે માતુફઈ ચણા મંગાવે.
કીધું તું મને.
જય ચેહરમાં. તો જય ચેહરમાં. કેમ હમણાંથી લાઈવ નથી થતા? ટાઈમ નથી મળતો. એ
કોણ હતું? કોણ હતું?
આપણું ચાલુ છે.
પૂરું કઈ આવ્યું તેમ ખબર ચાલુ રાખો ને.
કોનો ફોન આવ્યો હતો?
કેમ?